આગળ વાત કરીએ અન્ય સમાચારોની, તો કચ્છના ગાંધીધામ જવાહરનગર પાસે આવેલા ટિમ્બર માર્ટમાં લાગેલી ભીષણ આગ મહામહેનતે કાબૂમાં લેવામાં આવી છે. સોમવારે બપોરે બે વાગ્યાની આસપાસ ટિમ્બર માર્ટમાં ભીષણ આગ લાગી હતી. ટિમ્બર માર્ટની પાસે જ પેટ્રોલ પંપ પણ હતું, જેથી સ્થાનિકોમાં ફફડાટ હતો. આગની જાણ થતાં કંડલા પોર્ટ, ઈઆરસી કોર્પોરેશન સહિત આસપાસની કંપનીના પંદર જેટલા ફાયર ફાઇટરો દ્વારા આગ કાબૂમાં લેવામાં આવી હતી. જોકે ટિમ્બર માર્ટમાં આગ કયા કારણોસર લાગી તે હજુ અકબંધ છે. તો સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, કચ્છમાં જે આગ લાગવાની ઘટના બની છે, શું જાણકારી?
જી, એના ગઈકાલે બપોરે બે વાગે જે આગ લાગી હતી ગાંધીધામ ભચાઉ હાઈવે પર, જે મહા મહેનત બાદ ગઈકાલે બપોરે બે વાગે લાગેલી આગ આજે સવારમાં કાબુમાં આવી આવી છે. ત્યારે આ આગ ઓલાવવા માટે પંદર જેટલા ફાયર ફાઈટરોની મદદ લેવામાં આવી હતી. આસપાસના જે ટેન્કર ચાલકો હતા તે સ્વયંભૂ પોતાના રીતે આવી અને મદદરૂપ બન્યા હતા. જેમાં લાકડાના બેન્ચમાં આગ લાગવાના કારણે વિદેશી લાકડો જે કરોડો રૂપિયાનું એમાં નુકસાન થયું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ જે આગ છે તેમના જે આગના જે ધુવાણા હતા તે લોકોને ગોટે ગોટા પાંચ કિલોમીટર સુધી દૂર દેખાયા હતા. આસપાસનો ત્રણ કિલોમીટરનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, જેના જેના કારણે ભારે ટ્રાફિક જામ થયો હતો. સૌથી ભયજનક બાબત એ હતી કે નજીકમાં જ આવેલો પેટ્રોલ પંપ હતો, પરંતુ સતત પાણીના મારાના કારણે આગ ત્યાં સુધી પહોંચી ન હતી અને અત્યારે લોકો પર રાહતનો શ્વાસ લીધો છે. કે કોઈ જાનહાનીના સમાચાર નથી, નથી કોઈ પેટ્રોલ પંપને નુકસાન થયું, જેના કારણે મોટી કહી શકાય એક દુર્ઘટના ટળી છે. જી.
જી, આભાર.